surat શહેરમાં નજીવી બાબતે પણ હવે હત્યાના પ્રયાસ અને હત્યાના બનાવો સતત બની રહ્યા છે. તે લિંબાયત વિસ્તારમાં શ્રમજીવી યુવાનની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. તો બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. સુરતમાં હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ આમ થઈ રહી હોય તેમ લાગે છે, ત્યારે નજીવી બાબતે પણ અસામરિક તત્વો હવે હત્યાની ઘટનાને અંજામ આપી દે છે. ત્યારે આવા જ એક જૂના ઝઘડામાં યુવાનની હત્યા કરાઈ છે. લિંબાયત ખાતે રહેતા અને કાપડ માર્કેટમાં પાર્સલનું કામ કરનારા રહીમ શેખ નામના ઈસમની અંગત અદાવતમાં ત્રણ ઈસમે ચપ્પુના ઘા મારી નિર્મમ રીતે હત્યા કરી હતી. રહીમ શેખને માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મરાતા તેનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે સિવિલમાં ખસેડી હતી.
मैं लिंबायत मीठी खाड़ी में रहता था, क्रांति नगर। वहाँ मेरा छोकरा रात को 8 बजे बाहर होटल पे गया तो उसने कुछ मगजमारी कर डाला वो छोकरे ने, तो दोस्त यारों ने पटा दिए। फिर रात को 11-12 बजे मेरे छोकरे को क्या नशा करवाए, क्या नहीं कराए और मेरे छोकरे का मर्डर कर डाले।
कितने लोग थे और या
वही अभी तो एक ही जन बता रहे हैं। वो जो कैमरा लगे ले वहाँ, वो कैमरा कोई अभी चेक कर नहीं रहा।
मारने का कारण क्या हो?
मारन का कारण वही तो जो 15 दिन पहले उसको जो झगड़ा करा था तो वही खुन्नस उन्हें काट लिया।
આજરોજ મોડી રાત્રે એટલે કે 00 પછી આશરે 1-1:30 વાગ્યાના અરસામાં લિંબાયતના ક્રાંતિનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં ઘટના એ પ્રકારે છે કે એક મરણ જનાર વ્યક્તિ છે જેનું નામ રહીમ શેખ છે. એને એના એક મિત્ર જેની સાથે એનો રિક્ષામાં એ લોકો સાથે જ ડીલિંગ કરતા હતા, રિક્ષા ચલાવતા હતા. એમાં જે સામેવાળો છે આરોપી એસકે ઉર્ફે મહેમૂદ, આ એસકે ઉર્ફે મહેબૂબ, આણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી રાતના 10, 10:30ની આસપાસ. ત્યારબાદ 1-1:30 વાગ્યાની અરસામાં ફરીથી આ એસકે ઉર્ફે મહેબૂબે જે રહીમ શેખ છે એની પાસે આવ્યો હતો અને એને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને એનું મૃત્યુ નિપજાવ્યું હતું. પોલીસે તત્કાલ અસરકારક પગલાં લઈ અને આરોપીની ધરપકડની તજવીજ ચાલુ કરી દીધેલ છે. મરણ જનારની સાથે એક અન્ય વ્યક્તિ છે સોહેબ, એને પણ ઈજા થઈ છે. પોલીસે જે મરણ જનાર છે એમના સંબંધીની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.
હા, તો લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.